D N T V, a leading local news channel of Vadodara.
Maharaja Sayajirao યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં જનરલ કેટેગરીમાં પંચોતેર ટકાએ પ્રવેશ અટક્યો છે. ત્યારે વડોદરા શહેર અને જિલ્લાની આસપાસના કેટલાક વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી જતા આજે યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ દ્વારા એડમિશનના મુદ્દાને લઈને હોબાળો મચાવવામાં આવ્યો હતો. પ્રથમ વર્ષમાં પ્રવેશથી વંચિત સેંકડો વિદ્યાર્થીઓ અને વાલીઓ આજે એમએસ યુનિવર્સિટી ખાતે ઉમટી પડ્યા હતા અને એનએસયુઆઈના કાર્યકરો સાથે તેઓએ ફેકલ્ટીના ડીનને મળવા માટેનો સમય માંગ્યો હતો. સાથે સાથે આ વિદ્યાર્થીઓને પ્રવેશ મળે તે માટે માંગ પણ કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ વર્ષે ધોરણ બારનું પરિણામ ઓછું આવ્યું છે, ત્યારે પાંચ હજાર છસો ને આડત્રીસ બેઠકો પૈકી વડોદરાના માત્ર સિત્તેર ટકા વિદ્યાર્થીઓને જ પ્રવેશ અપાયો હોવાથી વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે. ત્યારે આજે યુનિવર્સિટી ખાતે એકત્રિત થયેલ વાલીઓ અને વિદ્યાર્થીઓએ હેડ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા અને પ્રથમ વર્ષની અંદર પ્રવેશ મળે તે માટે રજૂઆત કરી હતી.
શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ફર્સ્ટ યર બીકોમમાં આ વર્ષ એડમિશન લે છે તે લોકો માટે આ લોકો સીટોમાં જે ઘટાડો કર્યો છે તેના કારણથી આજે વિદ્યાર્થીઓ આંદોલન કરવા માટે આવ્યા છે, પોતાનું વિરોધ પ્રદર્શન છે તે કરી રહ્યા છે, રજૂઆત કરવા માટે આવ્યા છે. પરંતુ આ યુનિવર્સિટીના સત્તાધીશો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી નેતાઓની કોઈ પણ રજૂઆત સાંભળતી નથી અને ઉપરથી ધમકી આપે છે કે તમારા ઉપર કેસ કરીશું. તો આ કોઈના બાપનું રાજ છે? ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો કે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓની બેઠકો ઘટાડવામાં આવે. તો આ યુનિવર્સિટી કોના કહેવા પર કરે છે એ જ અમારો પ્રશ્ન છે. શહેરના દરેક સ્થાનિક વિદ્યાર્થીઓ માટે સીટો વધે તેવી અમારી માંગ છે.